કેમ છો ગુજરાતી મિત્રો? જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે જોવાનું છે આ વિડીયોમાં Risk Management કેવી રીતના કરી શકીએ અને માર્કેટમાંથી મોટો પ્રોફિટ કેવી રીતના આપણે બુક કરી શકીએ. તો મિત્રો, ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, તમારે આવા જ લર્નિંગ વિડીયો માટે telegram ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, તો ચલો આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે સ્ટોક માર્કેટ કરીએ ત્યારે આપણે સૌથી પહેલાં આપણે ધ્યાન રાખવું પડે કે માર્કેટમાં Risk Management કેવી રીતના કરવું. જો મિત્રો તમારી પાસે વીસ હજારનું કેપિટલ હોય તો તમે માત્ર એમાંથી દસ ટકા રિસ્ક લઈ શકો છો. અને મિત્રો, તમારી પાસે જો પચાસ હજારનું કેપિટલ હોય તો તમે દસ ટકા એટલે કે એના પાંચ હજાર રૂપિયા સુધીનું રિસ્ક લઈ શકો છો. હવે મિત્રો, તમે આ રિસ્ક કઈ રીતે લો છો, કેવી રીતે લો છો એ તમારા સેટઅપ ઉપર આધાર રાખે છે. માની લો મિત્રો, તમારી પાસે વીસ હજારનું કેપિટલ છે અને મિત્રો તમારે દસ ટકા એટલે કે બે હજાર રૂપિયાનું રિસ્ક લેવું છે, તો મિત્રો તમે દિવસના એક ટ્રેડ અથવા તો બે ટ્રેડ કરી શકો છો. બે ટ્રેડમાં તમે હજાર હજાર રૂપિયાના એસએલ મૂકી શકો છો અથવા તો એક ટ્રેડમાં તમે બે હજાર રૂપિયાનું રિસ્ક લઈ શકો છો. મિત્રો, આ વાત થઈ રિસ્ક મેનેજમેન્ટની. મિત્રો, આપણા ઇન્ડિયન માર્કેટમાં હું કેવી રીતના ટ્રેડ કરું છું, મારું Risk Management કઈ રીતે છે એ હું તમને સમજાવું. મિત્રો, આપણા ઇન્ડિયન માર્કેટમાં હું કેવી રીતના મેનેજ કરું છું રિસ્ક, અને મારી પાસે જો વીસ હજાર કેપિટલ હોય અને મારે બે હજાર એટલે કે દસ ટકા જેટલું રિસ્ક લેવું હોય તો હું કેવી રીતના મેનેજમેન્ટ કરું તમને સમજાવું. તો મિત્રો, માની લો કે મારી પાસે વીસ હજાર રૂપિયા છે અને મારે બે હજારનું રિસ્ક લેવું છે. તો મિત્રો, માર્કેટમાં જ્યારે નિફ્ટી ફિફ્ટીની એક્સપાયરી હોય, માની લો કે ગુરુવારે નિફ્ટી ફિફ્ટીની એક્સપાયરી છે, તો શુક્રવારથી બુધવાર અને ગુરુવાર ત્યાં સુધીના જેટલા પ્રીમિયમ હોય એનું એવરેજ મારે એકસો પચાસ રૂપિયા નીકળે છે. જો મિત્રો મારી વાત કરું ને તો મારે એકસો પચાસ રૂપિયા પ્રીમિયમ નીકળે છે. એટલે કે હું પ્રીમિયમની ગણતરી એવી રીતના કરું છું, માની લો કે આજે ગુરુવાર છે અને ગુરુવારની એક્સપાયરી ગઈ માર્કેટમાં, તો શુક્રવારે માની લો કે નિફ્ટી ફિફ્ટીનું એટ the મનીનું પ્રીમિયમ આપણે બાય કરતા હોઈએ છીએ. મિત્રો, એટ the મનીનું પ્રીમિયમ એકસો ને એંસી રૂપિયા ચાલતું હોય છે. તો મિત્રો, શુક્રવારે એકસો એંસી રૂપિયાનું પ્રીમિયમ હોય છે, સોમવારે માની લો કે એકસો પચાસ રૂપિયાનું પ્રીમિયમ હોય છે, મંગળવારે માની લો કે એકસો ને ચાલીસ રૂપિયાનું પ્રીમિયમ હોય છે, બુધવારે માની લો કે એકસો ને વીસ રૂપિયાનું પ્રીમિયમ હોય છે અને ગુરુવારે એક્સપાયરીના દિવસે માની લો કે પચાસ રૂપિયાનું પ્રીમિયમ હોય છે. તો મિત્રો, આપણી આપણી એવરેજ એકસો પચાસ રૂપિયાની નીકળે છે. મિત્રો, એકસો પચાસ રૂપિયાનું પ્રીમિયમ નીકળે છે તો મારો સ્ટોપ લોસ પંદર પોઈન્ટનો હોય છે અથવા તો એની ઉપરના બે ત્રણ બફર પોઈન્ટ મૂકીને મારો એસએલ હોય છે. હું આવી રીતના ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં Risk Management કરું છું. અને મિત્રો, માની લો કે મારો પંદર પોઈન્ટનો સ્ટોપ લોસ હોય છે તો મારો પ્રોફિટ હોય છે ત્રીસથી પાંત્રીસ પોઈન્ટનો. ઓકે, આવી રીતના મારું Risk Management હું હેન્ડલ કરું છું. અને મિત્રો, વાત આવી કે આપણે માર્કેટમાંથી બિગ પ્રોફિટ કેવી રીતના કરી શકીએ. તો મિત્રો, માર્કેટમાંથી બિગ પ્રોફિટ કરવો એ કોઈ નાની મોટી વાત નથી. મિત્રો, જો માર્કેટમાંથી બિગ પ્રોફિટ કરવો હોય તો તમારે પ્રોપર Risk Management સાથે રમવું પડશે, ત્યારે જ તમે માર્કેટમાંથી એક મોટો પ્રોફિટ કમાઈ શકશો. તો ચલો આપણે વાત કરીએ આપણે માર્કેટમાંથી બિગ પ્રોફિટ કઈ રીતે કમાઈ શકીએ. મિત્રો, આપણા ઇન્ડિયન સ્ટોક માર્કેટની વાત કરીએ તો માર્કેટ મોસ્ટલી એક્સપાયરીના દિવસે સાઇડવેઝ જ હોય છે અથવા તો એક્સપાયરીના આગળના દિવસે માર્કેટ પ્રોપરલી સાઇડવેઝ જ હોય છે.
જો માર્કેટ સાઇડવેઝ ન હોય અને ત્યારે આપણે માર્કેટમાંથી બિગ પ્રોફિટ કાઢવો હોય અને પહેલાં માર્કેટને આપણે વોચ કરશું અને માર્કેટ જે રેન્જમાં ફસાયું છે એ રેન્જને માર્ક કરશું અને અને માર્ક કરેલી રેન્જમાં માર્કેટ બ્રેકડાઉન અથવા તો બ્રેકઆઉટ આપે છે તો એ બાજુ આપણે ટ્રેડ કરશું. મિત્રો, જો તમે પંદર પોઈન્ટના સ્ટોપ લોસ અને ત્રીસ પોઈન્ટના પ્રોફિટ સાથે તમે Risk Management સાથે માર્કેટમાં તમે ટ્રેડ લો છો તો તમારે બિગ પ્રોફિટ મેળવવા માટે એક વસ્તુ યાદ રાખવાની છે. તમારે માર્કેટમાં એસએલ ટ્રેલ કરતો જવાનો છે. તમારો ટાર્ગેટ આવે ત્યારે માર્કેટમાં એસએલ ટ્રેલ કરતો જવાનો છે. જો માર્કેટ વન વે મોમેન્ટમમાં હોય, એટલે કે માર્કેટમાં તમે આજે જોઈ શકો છો સવાર સવારથી માર્કેટ એક અપ અપ ટ્રેન્ડમાં હતું અને માર્કેટે એક સારો એવો અપસાઇડ બતાવી દીધી હતી. લગભગ નિફ્ટી અઢીસો પોઈન્ટ વધી ગયું હતું. અને અને મિત્રો, માર્કેટમાં તમે અહીંયા candle by candle stop loss trail કરો છો તો તમારો પ્રોફિટ મોટો થઈ શકે છે. પંદર પોઈન્ટના એસએલ સામે તમે સાઠથી સિત્તેર પોઈન્ટ કમાઈ શકો છો. ઓકે, અને મિત્રો, તમે જો મારી લાઈવમાં જોડાતા ન હોય તો તમે મારી લાઈવમાં જોડાજો અને તમે જોજો કે મેં કેવી રીતના બિગ પ્રોફિટ મેળવ્યો છે. ઓકે, આજે મિત્રો પંદર પોઈન્ટના એસએલ સાથે મેં સાઠ પોઈન્ટ કેચ કર્યા છે. એ મેં મારા પ્રોપર Risk Management અને બિગ પ્રોફિટના કોન્સેપ્ટ ઉપર જ મેળવ્યા છે. એટલે મિત્રો, તમારે લાઈવ અટેન્ડ કરવું હોય તો તમે કરી શકો છો. હું સવારે સાડા નવથી બાર વાગ્યા સુધી લાઈવ હોઉં છું માર્કેટમાં. મારા જ્યાં સુધી સેટઅપ પ્રમાણેના ટ્રેડ બને છે ત્યાં સુધી હું માર્કેટમાં ટ્રેડ કરી લઉં છું અને મારા દિવસના પાંચ ચાર કે પાંચ જ ટ્રેડ હોય છે. હું ચાર કા પાંચ ટ્રેડ કરીને માર્કેટ ક્લોઝ કરી દઉં છું. જો મિત્રો તમારે બિગ પ્રોફિટ કરવો હોય તો તમારે સ્ટોપ લોસ ટ્રેલ કરવો બહુ જરૂરી છે. અને મિત્રો, જો તમારે સ્ટોપ લોસ ટ્રેલ ક્યાં કરવો, શું કરવો ન આવડતું હોય તો તમે મારી લાઈવ જોઈ શકો છો. મિત્રો, સ્ટોપ લોસ કેવી રીતના ટ્રેલ કરવો, કેવી રીતના મેનેજ કરવું એ બધું પણ એક શીખવા જેવું છે. કારણ કે માર્કેટ ના તો ડાયરેક્ટ ફોલ થઈ જતું હોય છે કાં તો ડાયરેક્ટ ઉપર ચડી જતું હોય છે. આ તો માર્કેટ હંમેશાના માટે આવી રીતે, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ જ માર્કેટ ઉપર જતું હોય છે અને સ્ટેપ બાય સ્ટેપ જ માર્કેટ નીચે આવતું હોય છે. ઓકે, તો મિત્રો, તમને આ કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય અને મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને જો મિત્રો તમને મારો વિડીયો જરાક પણ હેલ્પફુલ લાગ્યો હોય તો તમે આ વિડીયોને શેર પણ કરી શકો છો. અને મિત્રો, મારી એક ટેલિગ્રામ ચેનલ છે, એમાં તમે જોઈન પણ થઈ શકો છો. ઓકે, ચલો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય બજરંગબલી. મળીએ આવતા એક આવા નોલેજેબલ વિડીયો માટે. અને મિત્રો, તમારે જો આના પછીનો કયો કોન્સેપ્ટ જોઈએ છે એ તમે કોમેન્ટ સેક્શનમાં બતાવી શકો છો. હું એના ઉપર વિડીયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરી દઈશ. ઓકે.